અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહ. બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. JKMBPS ધોરણ 7 વિષય કમ્પ્યુટરમાં પાર્ટ 2 HTML પરિચય, આજે પાર્ટ 9 છે. એમાં HTML document રચના કરવા એની આજે આપણે પ્રેક્ટિકલ જોવાના છે. ગયા તાસમાં આપણે એની સમજૂતી મેળવી લીધી, હવે આજે આપણે એનું પ્રેક્ટિકલ જોવાના છીએ. તો સૌથી પહેલાં તો આપણે સ્ટાર્ટ મેનુમાં જઈને ઓલ પ્રોગ્રામ્સમાં જઈને એસેસરીઝમાં નોટપેડમાં આપણે નોટપેડમાં જે નીચે દર્શાવવામાં આવ્યું છે પાના નંબર 79 ઉપર એ આખો જે ડોક્યુમેન્ટ છે એ આપણે અહીં રચીશું. એ હવે આ જે ડોક્યુમેન્ટ આપણે રચી રહ્યા છે એ આપણે આગળના વિડીયોમાં જેટલી બધી આપણે વસ્તુઓ શીખી ગયા એના પ્રમાણે બધી જ વસ્તુઓ એક જ ડોક્યુમેન્ટમાં કેવી રીતે મૂકવાની એ આવી ગયું છે. હવે સૌથી પહેલાં તો HTML, હવે HTML tag open અને ક્લોઝ આપણે કરી દઈએ. પહેલાં HTML આ ક્લોઝ કરી દીધું, એન્ટર કરીને આને નીચે લઈ લઈએ. હવે આપણે સૌથી પહેલાં head, HEAD head, head open, નીચે હેડ ક્લોઝ, હેડ ક્લોઝ પછી ટાઇટલ આવશે, TITLE title, title open થયું. હવે ટાઇટલમાં આપણે શું લખવાનું છે? તો ભાઈ 15 ઓગસ્ટ, AUGUST August. પછી આપણે ટાઇટલને પણ ક્લોઝ કરી દઈએ, કેમ કે ટાઇટલનું કામ પૂર્ણ થઈ ગયું. ટાઇટલનું કામ પૂર્ણ થઈ ગયું. હવે હેડનું કામ પણ પૂર્ણ થઈ ગયું. આપણે પહેલાંથી જ હેડને બંધ કરી દીધું છે. હવે એના નીચે આવશે બોડી ટેગ, તો BODY body tag. Body ટેગમાં આપણે શું શું લખવાનું છે? તો સૌથી પહેલાં તો આપણે પેરેગ્રાફ ટેગ ઓપન કરીએ છીએ, જેવી રીતે આપણી ચોપડીમાં છે તે જ રીતે. પછી આપણે H1 tag જે આપણે શીખી ગયેલા હેડરની સાઇઝવાળો પેરેગ્રાફ ટેગ, હેડર સાઇઝ. હવે આવશે બોલ્ડ, એટલે કે બોલ્ડ ટેગ. હવે એમાં આપણે શું લખવાનું છે? The Independence, INDEPENDENCE, Independence DAY day. હવે પેરેગ્રાફ ટેગ આપણે ક્લોઝ કરીએ તો પેરેગ્રાફ ટેગ ક્લોઝ થશે, છેલ્લા થશે. તો હવે જે છેલ્લા આપણે ઓપન કર્યું છે તે ટેગ આપણે પહેલાં ક્લોઝ કરવાના છીએ. તો છેલ્લા કયો આપણે? તો બી ટેગ. તો બી ટેગ અહીંયા આપણે ક્લોઝ કર્યું. હવે એના બાજુમાં આપણે એચ ટેગ પછી આવે છે, તો પછી H1 tag આપણે અહીં ક્લોઝ કરીએ. એના પછી સૌથી છેલ્લું પેરેગ્રાફ ટેગ આપણે ક્લોઝ કરીશું. આ થઈ ગયું. હવે આને આપણે સેવ કરી દઈએ. સેવ કરીને આપણે ડોક્યુમેન્ટ્સમાં શું નામ લખીએ? તો ભાઈ આનું નામ આપણે આપીએ તો શું છે આમાં? આપણી ચોપડીમાં શું બતાવ્યું છે? તો essay, ESSAY, essay.html કરીને આપણે ડોક્યુમેન્ટ્સમાં સેવ કરી દઈએ અને સેવ બટન ઉપર આપણે ક્લિક કરીએ. હું સેવ કેમ કરી રહ્યો છું? તો આપણે એના પહેલાં જે આટલું જે ભાગ છે એ આપણે આપણી વર્ડ ફાઇલ આપણે ઇન્ટરનેટ એક્સપ્લોરરમાં ઓપન કરીને જોઈ લઈએ, એટલા માટે હું સેવ કરી રહ્યો છું. તો આપણે ઇન્ટરનેટ એક્સપ્લોરરને ઓપન કરીએ. ઇન્ટરનેટ એક્સપ્લોરર ઓપન કર્યા પછી આપણે ફાઇલ મેનુમાં જઈને આ જે ફાઇલ છે એને આપણે ઓપન કરીએ. ઓપન બ્રાઉઝ, બ્રાઉઝમાં જઈને નીચે આપણી આ ફાઇલ છે, શું લખ્યું છે? તો essay, essay.html. આને આપણે ઓપન કરીને અહીં પાથ આવી જશે. ઓકે કરીએ તો the independence day આવી ગયું, બરાબર? હવે આપણે જેટલા પણ ફેરફારો કરીશું ને પછી ખાલી રિફ્રેશ બટન દબાવીશું તો ઓટોમેટિક એ શું થશે? આવી જશે. ચાલો, આપણે અહીં હવે પેરેગ્રાફ ટેગ, આ બીજી એક લાઈન આપણે ઉમેરવાના છીએ, બે લાઈન આપણે ઉમેરવાના છીએ. પેરેગ્રાફ ટેગ, પી ટેગ અને ઇટાલિક ટેગ એટલે કે આઈ આપણે ઉમેરી દઈએ ને હવે વી સેલિબ્રેટ. હવે મેં આખો અહીંયા આ લખી દીધું છે. હવે આપણે સૌથી છેલ્લું જે ટેગ ઓપન કરેલું એ સૌથી પહેલાં ક્લોઝ કરીએ અને પછી ટેગ પી પણ આપણે ક્લોઝ કરીએ અને અહીં ફાઇલમાં જઈને સેવ કરીશું અને નીચે આપણે અહીં HTMLની ઉપર બોડી ટેગ એ પણ આપણે ક્લોઝ કરી દઈએ. હવે મેં જ્યારે અત્યારે બ્રાઉઝરમાં છું તો હવે મારે સારે ફક્ત રિફ્રેશ કરવાનું છે. આપણે જોઈએ કે આપણે જે અત્યાર સુધી લખ્યું છે એ બરાબર વ્યવસ્થિત રીતે આવ્યું છે, એ જોવા માટે આપણે અહીં રિફ્રેશ કરીશું તો ભાઈ આપણે જેટલું પણ વસ્તુ લખી છે એ બધું શું થઈ ગયું? આવી ગયું છે. હવે આપણે અહીં એક વસ્તુ એડ કરીએ છીએ જે આપણી ચોપડીમાં બતાવી નથી, પણ આપણે ખાલી પ્રેક્ટિસ માટે આપણે એડ કરીએ છીએ. તો હવે આ જે 15 ઓગસ્ટ છે એને મારે અંડરલાઇન કરવું છે, તો મારે કંઈ કરવાનું નહીં. તમારે લખાણની વચ્ચે જ્યાં કંઈ કોઈ પણ ટેગ તમારે ઉમેરવું હોય તો તમે ઉમેરી શકો છો. તમે ખાલી અંડરલાઇન માટે You tag લઈને તમારે 15 ઓગસ્ટને જ ખાલી તમારે, જો તમારે ફક્ત 15 ઓગસ્ટને તમારે અંડરલાઇન કરવું હોય તો તમે અહીંથી you tag open કરીને you tag તમે અહીં ક્લોઝ કરી શકો છો અને તમે ફરી જઈને ફાઇલમાં જઈને સેવ કરશો તો આ શું થશે? તો ભાઈ, ફક્ત 15 ઓગસ્ટની નીચે લાઈન આવી જશે, બરાબર? 15 ઓગસ્ટની નીચે લાઈન આવી જશે ને હું આને બોલ્ડ પર કરવા માંગુ છું તો હું બી ટેગને પણ ઉપયોગ કરું. બી ટેગ, તો આપણે બી ટેગ અહીં આપણે ફરી ક્લોઝ કરી દઈએ. તો હવે શું થશે? તો આ જે 15 ઓગસ્ટ છે એ બોલ્ડ થશે અને અંડરલાઇન પણ થશે. તો આપણે આપણા બ્રાઉઝરમાં જઈને ખાલી ફક્ત રિફ્રેશ કરવાનું છે. તો તમે અહીં જોઈ શકો છો કે 15 ઓગસ્ટ જે છે એ શું થઈ ગયો? એ બોલ્ડ પણ થઈ ગયો અને એની નીચે લાઈન પર આવી ગઈ. એના પછી આપણે નવી લાઈન ઉમેરીશું, જે આપણે પાના નંબર 80 પર છે, એટલે કે 80 પર છે. તો પેરેગ્રાફ પી ટેગ, પછી પેરેગ્રાફ આઈ ટેગ, પછી આપણે અહીં એક ઓર નવું ટેગ ઉમેરીએ. તો ભાઈ, બી બોલ્ડ ટેગ પણ આપણે અહીં ઉમેરી દઈએ, જે મને જો આપણે આમાં ચોપડીમાં તો નથી પણ આપણે ઉમેરી શકીએ છીએ. હવે આપણે આ લખી દીધું. હવે પેરેગ્રાફ બી ટેગ હું ક્લોઝ કરું છું, પછી પેરેગ્રાફ, પછી ટેગ આઈ હું ક્લોઝ કરું છું અને સૌથી છેલ્લા પેરેગ્રાફ ટેગ હું ક્લોઝ કરું છું. આ ક્લોઝ થઈ ગયા. હવે નીચે આપણે બીજી કોઈ વસ્તુ લખવાની છે નથી. હવે ધેરથી લઈને કોલેજ સુધી મારે આને બોલ્ડ કરવું છે અને અંડરલાઇન કરવું છે. તો ઉપર આપણે જેવી રીતે 15 ઓગસ્ટને કરેલું એવી રીતને તો હું you tag અને બી ટેગને કોપી કરીને અહીં પેસ્ટ કરી દઉં અને છેલ્લા જ્યાં સુધી આપણે જોઈતા છે ત્યાં આવીને હું તો આપણે છેલ્લા બી ઓપન છે તો બી ક્લોઝ કરીશું પહેલાં અને પછી યુ ટેગને ક્લોઝ કરીશું. હવે સેવ કરીને હું અહીં બી ટેગને બદલે આઈ ટેગ લઉં છું.
જે ઓલરેડી અહીંયા છે, તો આપણે આ નહીં લઈ શકીએ, એમાં કોઈ ફેરફાર તમને જોવા મળશે નહીં, કેમ કે ઓલરેડી છે જ, બરાબર? તો આપણે અહીંથી પણ નીકાળી દઈએ. હવે જોઈએ, ફાઇલમાં જઈને આપણે સેવ કરીએ, ઇન્ટરનેટ એક્સપ્લોરરમાં જઈને આપણે શું કરીએ, રિફ્રેશ કરીએ તો આ આવી ગયો. આખા જે બધા જે લખાણ છે એ બધા બોલ્ડમાં આવ્યા અને જ્યાં આપણે ફક્ત આપણે અંડરલાઇન ટેગ આપ્યું છે, જ્યાંથી સ્ટાર્ટ થાય છે અને અહીં બંધ થાય છે, તો ત્યાં જ અંડરલાઇન આવી છે. તો આ તમારી આ પાર્ટની છેલ્લો વિડીયો હતો અને છેલ્લી પ્રેક્ટિકલ હતી. હવે એના પછીના વિડીયોમાં હું તમને આ પાર્ટનો આખો જે પુનરાવર્તન છે એ બતાવીશ, કયા કયા ટેગ આપણે શીખ્યા. આ વિડીયોમાં ઓલરેડી પુનરાવર્તન તો થઈ જ ગયું છે, પણ ફરી એક પુનરાવર્તનનો હું વિડીયો બનાવીને બીજા તાસમાં તમને આપીશ. જઝાકલ્લાહ.